Visnagar શહેર અને તાલુકાના સસ્તા અનાજ દુકાનધારકોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું. સસ્તા અનાજ દુકાનદારો અને સરકાર વચ્ચે છેલ્લા ઘણા સમયથી પોતાની માંગોને લઈને ચર્ચાઓ ચાલી રહી છે અને તેનો નિવેડો ન આવતા હવે સસ્તા અનાજ દુકાનદારો હડતાલ ઉપર જવાની તૈયારી કરી રહ્યા છે. આવતી એક નવેમ્બરથી ગુજરાતભરમાં સસ્તા અનાજ દુકાનદારો હડતાલ કરીને સરકાર સામે પોતાની માંગ મૂકવાના છે, ત્યારે આજે વિસનગર ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પહેલી તારીખથી હડતાલ ઉપર જતા ગરીબોને અનાજ માટે હાલાકી પડી શકે છે. Bureau report, Visnagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.